આ મંદિર છે ને, એ મંદિર પાછળનો એક જ હેતુ છે કે સમસ્ત રાજપૂત સમાજ સંગઠિત થાય. પણ સંગઠિત થાય એ પેલા રાજપૂત સમાજે સંસ્કારી થવાની જરૂર છે. માં ભવાની સૌને શક્તિ આપે એના માટેનું આ સંમેલન છે. સમાજ સંસ્કારી હોવો જોઈએ, સમાજ સંગઠિત હોવો જોઈએ અને સમાજ સંપત્તિવાન હોવો જોઈએ. પેલા સંસ્કારિતા લાવો. મા ભવાનીનું મંદિર એ ભવાની ધામ ફક્ત મંદિર નથી, એ મા ભવાની સંસ્કાર ધામ છે. આ સંમેલન વીરત્વની વાત છે એ કઈ, અને વીરત્વ એનામાં જ આવે કે જે વ્યસન મુક્ત હોય. જો એકવાર તમે વ્યસન મુક્ત નહીં થાવ ને, તો આ સમાજ હતો નતો થઈ જશે. પુરુષ વર્ગના લોકો જો વ્યસનથી મુક્ત થાય અને બહેનો ફેશનથી મુક્ત થાય, તો વ્યસન અને ફેશન બેથી મુક્ત થાવ તો આ સમાજ આગળ આવે છે. અને જેના મા બાપે, જેના બાપાઓએ, જેના દાદાઓએ સમાજ માટે થઈને માથું આપ્યું છે, એના દીકરાઓ મા ભવાનીના મંદિર માટે રૂપિયા માટે અચકાશે કોઈ? તો આપણામાં તો કહેવત છે, દેનારનું કોઈ દી ખૂટતું નથી અને લેનારનું અભાગ્યાનું કોઈ દી ભરાતું નથી. આખી જિંદગી લાય લાય કરે.